જય માતાજી મારી નવાણું દેવી પૂજકના ભાઈઓ તથા બહેનોને, હું તમારો Amit_mithapara અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને નવા નવા વિડીયો જોવા મળશે. અને આપણા જે દેવીપૂજક સમાજ વિશે રાજભા ગઢવી ખુમારીની વાતો કરી રહ્યા છે, કરુણતાની વાતો કરી રહ્યા છે, મર્દાનગીની વાતો કરી રહ્યા છે. અત્યારના દેવીપૂજક સમાજના છોકરાઓને જાગૃત થવાની, અત્યારના યુવાનોને જાગૃત થવાની જરૂરી છે. કેમ કે જે પહેલાંના આપણા ગઢિયા જે દેશ જ્યારે આઝાદ થયો ત્યારે આપણો દેવીપૂજક સમાજના ગઢિયાએ બલિદાન દીધું છે અને ખુમારીની વાતો કરતા હતા, મર્દાનગીની વાતો કરતા હતા. બીજો સમાજ એમ કે છે તમારો સમાજ મર્દાનગીવાળી કોઈ એક તમારો કિસ્સો નથી. અલા ભલામણા, તમારો એક જ સમાજ એવો છે કે મર્દાની હતી, ખુમારી હતી. એટલે અમારો દેવીપૂજક સમાજ હતો ત્યારે આ દેશ આઝાદ થયો છે અને તમામ દેવીપૂજક તમામ સમાજ હતો ત્યારે આપણો દેશ આઝાદ થયો હતો. અને બને ને ત્યાં લગીન મારી નવાણું આ વિડીયોને લાઈક, સપોર્ટ ને શેર કરવાનું ના ભૂલતા. બધાને શેર કરી દો, જેથી આપણા દેવીપૂજક સમાજમાં ખુમારી આવે, ભાઈઓમાં એકતા થાય અને મર્દાનગીની બધી વાતો હોય આ રાજભા ગઢવીની. અને અત્યારના યુવાનો આપણે કેમ પાછળ રહી ગયા? આપણા દેવીપૂજક સમાજમાં એકતા નથી, ભાઈઓમાં હપ નથી, કજ્જા કર્યા કરે, બાજા કરે અને કોઈ હપ છે નહીં ભાઈ. આપણો દેવીપૂજક સમાજ જ કેમ પાછળ છે? કેમ કે આ લીધે આપણો દેવીપૂજક સમાજ પાછળ એ માટે રહી ગયો. પહેલાના ગઢિયા જે ખુમારીની વાતો કરતા હતા, જે લડી લડીને મરી ગયા છે ભાઈ. અત્યારના યુવાનોને જાગૃત થવાની જરૂરી છે, ખુમારીની જરૂરી છે, મર્દાનગીની વાતો સાંભળવાની જરૂરી છે ભાઈ. અને આ રાજભા ગઢવી શું વાત કરી રહ્યા છે, ચાલો મેં બધાય તમારી માટે કટકા એક એક ભેગા કરીને ખુમારીની વાતો લાવ્યો છું તમારી માટે. અને બને ને ત્યાં લગીન મારી નવાણું તમામ દેવીપૂજક સમાજને વિડીયો શેર કરી દીજો, જેથી ને આપણા દેવીપૂજક સમાજની એકતા થાય, ખુમારીની વાતો સાંભળવા મળે અને સમાજ આ વિડીયોને જોવા ચૂકશો નહીં. અને ચાલો તમને બધા રાજભા ગઢવીના કટકા દેખાડું, ચાલો ઠેઠ લગીન જોજો વિડીયો.
અને એક વાત હું આપને કહી દઉં, રાજકોટમાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દેવી પૂજક સમાજનું આખું ઝૂંપડપટ્ટી હતી એને પાડવામાં આવેલી. આ સત્ય ઘટના તમને કહું, એ કાયદો છે, કાયદાનું કામ કરે એ રીતે હશે. એટલે બધાએ હટી ગયા ને કીધું બધા ઝૂંપડા પાડી નાખો, કાંઈ વાંધો નહીં, બિનકાયદેસર છે એમાં અમને વાંધો નથી. પણ છેલ્લે માતાજીનો જ્યારે મઢ આવ્યો ત્યારે એ સમાજ આખો આડો હોઈ ગયો અને કીધું કે જેસીબી અમારા ઉપર ફેરવી દ્યો, નકર અમારી દેવી ન હલે, અમે અમારા ઝૂંપડા પાડવી દીધા છે, અમને અમારા ઝૂંપડાની પરવા નથી, અમને અમારા ઘરની પરવા નથી, પણ અમારી જ્યાં શ્રદ્ધા છે, આ બહુ મોટી વાત છે સાહેબ. એના રોવાડું ખાંડું ગોરા બાપુ, આ શ્રદ્ધાનો એક બહુ, હવે તો ખબર નહીં હવે કોઈ સમજી, હવે તો બહુ સારો યુગ, અત્યારે તો સારું છે, નહીંતર અમુક શ્રદ્ધાઓને સમજવામાં બહુ વાર લાગી જતી હોય છે, માણસના દિલ તૂટી જતા હોય છે ઘણી વખત. શ્રદ્ધા વસ્તુ આખી જુદી, જેને અનુભૂતિ થઈ હોય એને ખબર હોય, બાકી રાંકાને કાંઈ ખબર નથી પડતી ક્યાં ભગવાન છે ને ક્યાં દેવ છે ને, એ કોઈ દી આવે પણ નહીં. એટલે અમારે અહીંયા ગોરા બાપુ એક રાજકોટની પાસે કોઠારિયા ગામ છે. હમણાં જ મેં રાજપૂત સમાજનો પ્રોગ્રામ હતો ત્યારે આ વાત કરેલી. કોઠારિયા ગામ 150 વર્ષ પહેલાનો કદાચ વાત હશે, 150-200 વર્ષ બહુ તો. અમારા રતુદાનજી રોહડિયા લખે છે, અને આમ તો જયમલ પરમારનું પુસ્તક ભાગું તો મારી ભૂમિકા લાજે, એમાં આ પ્રસંગ છે. આમાં આખું ગામ કોઠારિયા બાજુના ગામમાં ક્યાંક ગયેલું, એ વખતે તરગાળા આવે, રમવા માટે ભોવાઈયાઓ આવે, વ્યાસ, આ બધું હતું. અને ટૂંકમાં જે ઓલામાં ગયા હોય પણ કોઈ યુવાન કે લડી શકે એવો કોઈ ગામમાં માણસ નહીં. અને ગામની પરવાડે ઝૂંપડીમાં દેવી પૂજક બે માણસ રહે અને લૂંટારાનું ટોળું 10-12નું, એને ખબર હતી આ ગામ નાનું છે ને અહીંયા આજ કોઈ છે નહીં, બધા વયા ગયા છે કંઈક જોવા, બીજા ગામમાં ભોવાઈએ જોવા ગયા છે. આજ ગામમાં વૃદ્ધો હોય એ શું કરી લે, આજ લૂંટી લઈ ગામને. આ બનેલી ઘટના તમને કહું છું. અને એમાં એ વાતું કરે કે આજ તો ગામ આકડે મધ છે ને માખી વગરનો, આજ સુધી નાખી ગામ આખાને. એ ઓલા હુતા હુતા એમાં જે પુરુષ હતો એ તો ઊંઘમાં હતો, પણ બાઈ જાગી ગઈ. ધીરે ધીરે કીધું, એ જાગો તો, કે હું છે, હુવા દે. હુવા નથી દેવું, મરી ગયા, ખબર પડે છે? આમ જો વાતું સાંભળ, ઓલા ચોર લૂંટારા કંઈક વાતું કરતા જાય ટોળું, ઈ કે ગામમાં કોઈ છે નહીં, લૂંટી લઈ. અને થયો ભાઈ ઊભો, જે હાથમાં હથિયાર આવ્યું એ વખતે અમારા એક ચારણ કવિએ 150-200 વર્ષ પહેલા તેથી એનું એક આખું ગીત લખ્યું છે. એની આ વાર્તા ગીત મને યાદ નથી, એનો અર્થ જે વાર્તા છે એ હું આપને કરું છું. અને એ બે માણસે દોડ્યા, એમાં આ તો મોર થઈ ગયો ભાઈ દેવી પૂજકનો જવાન. એ કે આખું ગામ ભલે ગમે ત્યાં વયું ગયું હોય, પણ કોઠારિયા ગામને ભંગાવા દઉં તો તો મારી જનેતાનું ધાવણ લાજે. ભાઈ કૂદી પડ્યો તો, લડ્યો તો, અને બે ચારને જે કાંઈ પછાડ્યા એને મારી અને પોતે આર પાર ઉતરે વિંધાઈ ગયો, કપાઈ ગયો. અને તે દી ન્યા ઈ શહીદ થઈ ગયો, કાયમ આવી ગયો દેવી પૂજકનો જવાન, ઈ કાયમ આવી ગયો. સોર લૂંટારા ભાગી ગયા, કોઠારિયાને ભાંગવા ન દીધું. આજ પણ કોક દી કોઠારિયા જાવ તો પૂછજો દેવી પૂજકનો પાળિયો ક્યાં છે, તમને દેખાડશે. આ પુસ્તકમાં લખેલો ઇતિહાસ છે સાહેબ, આ બનેલી ઘટના છે. અને મેં આ ભાઈ ધીરુભાઈ ત્યાં હતો પ્રોગ્રામ ત્યારે પહેલી વાર આ વાત કરી. બીજી વાર રાજપૂત સમાજનો પ્રોગ્રામ છલાળા, ત્યાં પણ મેં આ વાત કરી. મને એમ થયું કે નાની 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 વાતો હોય, ક્યાંક ગામડે ખૂણામાં કોક રહી જાય અને ક્યાંક અન્યાય ન થઈ જાય, એટલે અમે આ બધી વાતોને ગોરા બાપુ બહાર લઈ લઈને આવી છે. સાહેબ, એણે ગામ નહોતું ભંગાવા દીધું ને નહોતું લૂંટાવા દીધું, એટલે એ લૂંટારાઓને ભાગવું પડ્યું હતું અને કાયમ આવ્યો હતો. એટલા માટે આ કડી.
જ્યારે સાયલાના મહારાજ અને નવ ચાંદરી ભે અને જોતાની હારે જેને કહેવાય ટગર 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 આંખું ચોટી ગઈ. માણસોને કીધું વાળી લ્યો ભેંસ, કોની છે? કે ભગા દેવી પૂજકની છે. કે ગમે એની હોય, બેનને ગિયાણામાં મોકલવી છે બસ્તર, લઈ લ્યો ભેંસ. વાળી લીધી. અને આ બાજુ ઝૂંપડામાં જઈ અને ભગો દેવી પૂજક છે એ ગોખલામાં સામે બેહી ગયો. એ મારી નમૂડિયાની મૂડી, મારી પાસે કઈ મૂડી ન હોય, મારી પાસે ઘરેણા ન હોય, મારી પાસે હથિયાર ન હોય, અને આ સાયલાનો રાજા મારી ભેંસ લઈ ગયો ને બેનને બસ્તર ગિયાણામાં આપી દીધી. એના છોકરા એમ કે, એને ઘેરેથી એમ કે, એમને ઘરવાળી એમ કે હવે તમે જમી લ્યો. બીજો દી થયો, ત્રીજો દી થયો, અને આંખ બંધ કરીને કે મારી નમૂડિયાની મૂડી, હવે તારા સિવાય મારો કોઈ આધાર ન હોય. અને અંતરનો નાદ થયો કે હવે નો આવે ડોસી, 3 દી થઈ ગયા. કે 3 દી થઈ ગયા હોય કે 3 વરસ થાય, પણ મોઢામાં પાણીનો ઘૂંટડો, તો પાણીનો ઘૂંટડો મોઢામાં નાખું ને તો દેવીને પૂંજી નો પૂંજી, ભગવો નો કહેવાય, દેવી પૂજક નો કહેવાય. એમાં બીજું ન આવે. કે પી લ્યો દૂધ. આડો પાડો માંથી કોઈ વ્રત માજી આવીને કે ભગા દૂધ પી લે, હાલે આ દૂધ, બીજી ભેં છે, એક નવસુંદરી ન હોય તો ભગર તો હાલે, આ બીજી ભેંનું. ઈ દઈને વહી ગયા, પણ પાછો આવે છે, ભગા દૂધ પી લે. એને એમ કે ઓલા ડોસી છે, પણ ડોસી નહીં, માં મેલડી પોતે આવી હતી તાહળી ભરીને, ભગા દૂધ પી લે પી લે. કે નો પીવાય. આમ જોયું, હા હા હા, ગોખલા માંથી ખમા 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 મારા દીકરાને, અને ગોખલા માંથી જાણે ડોહી પ્રગટ થઈ, પીલે પીલે. કે નો પીવાય. કાં તો કે મારી નવસાંદરી ભગર આવે તો જ ભગો દૂધ પીવે હો, બાકી ભગો દૂધ નો પીવે. અને આટલી જે અહીંયા વાત થઈ, પણ ત્યાં તો બસ્તરની માલિકોર છોકરાથી લઈ ભેહુંથી લઈ અને આખું ગામ ધૂણે ધણેનાટી બોલે કે આ કારણ કે સાયલા પૂછાવો. દરબારને ખબર પડી મહારાજને કે શું છે, કે ભગાની નવસાંદરી ભેં ત્યાં ફૂગી છે ને આખું ગામ ધૂણે છે. કે કોઈ ઉપાય? કે ઉપાય એક જ હોય કે ઈ ભેં દઈ અને ન્યા એની માને જગદંબાને દેવીને પગે લાગવા પડે માટે જવું પડે કે મને માફ કરી દે, હવે આમાં બીજું કોઈ આવે નહીં. આ શ્રદ્ધાની વાત છે, બનેલી ઘટના કહું છું આપને. અને ભેં ફાંસી દેવા અમારા સ્વર્ગસ્થ બચુ ગઢવી આ વાત કરતા હો ભાઈ, એ કે પગે લાગવા માટે જવું પડ્યું, માફી માંગી. નાનું ઝૂંપડું નેવા લબડે, ખાટલામાં નીચે હોડિયું લબડતી હતી, એવો ગરીબ માણસ, પણ ગોખલામાં જે દેવી બેઠી હતી તે ઈ તો એની બહુ મોટી મૂડી હતી સાહેબ, એમાં કોઈ બીજી જરૂર ન પડે સાહેબ. એવી જગદંબાને અને દાદાને એમ કહીએ કે કૃપાનો વરસાદ જેટલા અહીંયા આવ્યા છે અને લાઈવ જોતા હોય બધા ઉપર કાયમના માટે વરસાવજો. અમારા દેશમાં સુખ સમૃદ્ધિ અને શાંતિ આવે. હવે વરસાદ જેઠ મહિને. એક વાત મેં કરેલી રણધીર મામા કે સુરેન્દ્રનગર બાજુ ક્યાંક મેં સાંભળેલી વાત, એક બહુ મોટી હોસ્પિટલ બનાવેલી, હોસ્પિટલ કે અનાથ આશ્રમ નહીં, વૃદ્ધાશ્રમ બનાવેલું, વૃદ્ધાશ્રમ. અને એમાં દેવી પૂજક સમાજના એક બાપાએ 51 લાખ રૂપિયાનું દાન કરેલું. અને એ વખતે પૂજ્ય મોરારી બાપુના હાથે ઉદ્ઘાટન ને બધું રાખેલું. બાપુ બધા વિદ્વાનો બોલતા હતા. તો દેવી પૂજક સમાજના જે બાપા હતા ને વડીલ, એને કીધું કે તમે કંઈક બોલો, એમાં વૃદ્ધાશ્રમનું ઉદ્ઘાટન થયું છે. એટલે બાપા ઊભા થયા ને દેવી પૂજકના બાપા કે અમને બીજું તો અમને કાંઈ ખબર પડે નહીં, અમને બોલતા આવડે નહીં જાવ, પણ કે બાપુ મને એટલી ખબર છે કે અમે આ વૃદ્ધાશ્રમ જે બનાવ્યું છે એમાં કોઈક ઉજળિયાત વર્ણના મા બાપ હોય છે, અમારા નહીં હોય એ અમને ખબર છે, એ કોઈ દી નહીં બને. આ એક બહુ મોટી વાત છે સાહેબ, સંસ્કારને જાળવી રાખવા એ બહુ મોટી વાત છે, બહુ મોટી વસ્તુ છે. અને એને સતત્વ ત્યારે ટકે છે. તમે સાચી પરંપરાને જાળવો તો સતત. રામવાળાની ઉંમર કેવડી હતી? 12 વર્ષની ઉંમરે બારવટે ચડી ગયા, 22 વર્ષની ઉંમરે તો પોતે કાયમ આવી ગયા, પણ છતાંય હજી સુધી એના રાહડા ગવાય એનું કારણ એને ઉજળું જીવતર જીવવું છે. એટલા માટે
એ તો 18 વર્ણને લાગુ પડે, પણ દેવી પૂજકનો દીકરો ફળાની પાસે ઝૂંપડામાં બેઠો બેઠો માને કહેતો હોય ને ચિત્ર મને તમને દેખાય હો. ઓમ હે કાળ રાત્રિ હે કલ્યાણી તેરી જોડ ધરા પર કોઈ નહીં, મેરી માँ કે બરાબર કોઈ નહીં, તેરી મમતા સે જો ગહેરા હોય સાતો સાગર કોઈ નહીં, મેરી માँ કે બરાબર કોઈ નહીં. હે કાળ રાત્રિ હે કલ્યાણી તેરી જોડ ધરા પર કોઈ નહીં, મેરી માँ કે બરાબર કોઈ નહીં. હા.